ઓ મોજે દરિયા કરાઈ નાખું કીધું.
હા.
સમસમ ઉડાડું.
આ ઢોલ વગાડું.
સુરભા ઘેર પાડો, મુ પાડું ઘેર.
નહીં પાડો, ભો રાખવામાં પેલો ટર્બો આવે.
પણ બીજામાં તો નાખો.
એટલે આ બીજા નહીં, શાંતિ રાખ કે આ ગાડું તો આપણે પહેલામાં હેડતું હોય.
હા, ઓહો.
સુપર કટ ઠોકારું.
હા.
ઉપર કટ નહીં મારો, આપણે સીધું આજે ને યાર.
અલે બીજા નાખો.
ના, પહેલા મારે મારો.
જોર જબર કરે ગાડું ને.
એટલે ગાડું જોર નહીં કરતું.
નાખો બીજા.
જલ્દી ફટકાર.
લ્યો.
બીજો બદલ્યો.
હા.
સૂર્યાભાઈ જોર કરે, ગાડી જોર નહીં કરતી આ તો.
ત્રીજામાં નાખો.
અલા ભાઈ, આરે હું કે ખબર કે અલ્યા ગાડી નહીં, આ ગાડીનો અસવાર જો ખાલી ચો જોરી લેવો.
હા.
ગાડી જોર નહીં કરતી, જોર તો સૂર્યાભાઈ કરે.
સૂર્યાભાઈ કરી.
તાર
ખરું ખરું હો ભાઈ.
અરે જોરાઈ, તમે તો બોલતા જ નહીં યાર.
અય જુઓ કી ડોહાઓ એસી એસી હેડ યા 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 અય યા.
લે જોરાઈ ઠારી ગયા હે. મને બીક લાગે, ઉડી ઉડી બીક લાગે. જોરાઈ તો હાથમાં જેવા પાવ.
અయ్યા.
એ
જબર કટ મારો
ઓહો.
કયો ડ્રાઈવર કયો કી
જબર ડ્રાઈવર હોય યાર તો.
હેવી ડ્રાઈવર હો.
હા.
પેલા કટમાં રાખજો. એ વાપરજો વ્યવસ્થિત વ્યવસ્થિત.
હા, કટ મારો.
આ જો કટ ફોટો કરું યા.
જબરું જબરું.
જબર જબર.
યે યે છોકરા વર, આ છોકરો વચ્ચે, છોકરો આગળ જો છોકરો,
અરે સુરભા મોઈ ના વપરાય યાર.
વાહ,
ચાલ.
તમે તેમને હું ઊભા પેલું કરો યાર, વન મારો.
યા.
છોકરો આગળ ચો ચો ઉડાડું કયો કે પકડો યા. બસો બસો.
જો આપણો ખાડો.
ભાઈ, અલ્યા ડ્રાઈવર જોવા દો કે
યા યા
જબરો કટ મારો તમે.
સુપર. બીજો ખાડો આવ્યા જો, ખાલી પેટનું પોણી ના હાલવા તો જોયા
યા યા. આ
જો ખાલી યા.
જબરું જબરું.
જબર ડ્રાઈવર હો ભાઈ.
આપલા પહાડ આવ્યો.
અલ્યા આપ જઈ જઈ.
અલ્યા.
હાય હાય હાય, ગીતો તાર પડવાનો.
અ ડોહલા, તને ગાડી બાડી આવડે જ નહીં?
ઓલ્યા છોકરા, અલ્યા ગાડી નહીં, પેલાના જમાનાનો પાયલોટ કહેવાય. આર્યો પાયલોટ.
પાયલોટ પાયલોટ, આ તું મરો, આ બધાને મારો ને મને મારો.
એ હગા હગા, સોરી, હગા યાર.
લે અમે તો આ મરતા.
અલ્યા વાભળ, આ પેલાના જમાના હું ગાડો છો આપતો
અરે થાપા.
લે વાઘ છે વાઘ સુરભા.
ના આવડતો હું કા લઈ લઈને નીકળી પડો.
હા હા, જવા દેજો.
નેકર હેડ નેકર.
આ પેલા ટેણીઓ ખબર ને આખી જિંદગી મેં ટર્બા આચા લે અને મને શીખવાડે કે ડોહા ગાડી આવડે, ખાલી તમે પકડી બેહો અને ઓભળો, ચિંતા કરતા ના, પાછો પાયલોટ તો બહુ આવી હ.
પણ એમને જતા રહે છેડી.
ઓ સુરભા, તમે મને છૂટ આલી હોય ને તો હું હાલ હાલ ભમાવતી નથી.
હા,
બસ મેલો કી છે.
એટલે આ જોરે પણ જ્યાં પછી આ તો તારા પેટના પોણી હલ્યું નહીં, તું વાતો કરી.
એટલે આવું પેટમાં પાણી નહીં.
હાર કશું સુરભા
ઓય,
આ બધા
જા દેજો,
તમે પકડી બેહો
કાકા ના લાગે.
જા દો.
હેડો.
પાડું ઘેર, ઘેર પાડું.
એટલે તું ઘેર પાડે તો હું મંજીરા વગાડે પાયલોટ શું લે? તું પછી મને હેલ્પર શીખવાડ તો મને ના મજા આવે.
આટલી કરા મારા જોડે ઘેર પડાય હે.
હાલે પાડ હેડ, તને શીખવાડું ગાડી હેડ, પાડ હેડ.
પાડો લ્યો,
રેડી, પકડી બેહો, પકડી બેહો.
જા દ્યો.
ઉડ્યો હેડો, ઘોડો ઉડ્યો.
આ જા દ્યો.
અલ્યા
અલ્યા એ સુરભા,
અલ્યા પાયલોટ જો, ખાલી પાયલોટ જો.
એટલે પાયલોટ ની
હું પાયલોટ.
પેલો ગાડી વાળો,
વાસી
બસ બસ ઉતરજો, આવી ગયો, હટજો.
અય પેલો ગાડી વાળો ચો ગભરાઈ ગયો.
હા વાહ,
હું કેવું?
હાલ તો અમે ગભરાઈ જાય ગાડી વાળા કરતી.
હા મજા આવી ગઈ. લ્યો
રડી રડી રડી. જો આ બધું ફરવાનું હોય, શું કેવું?
શું બાત જાવ આપણા
અરે પેલો નગારું તો ગયું.
આ રહ્યું નાકારો લઈ લેવાનું હો.
તારું તારું લઈ લે હેડ.
લ્યો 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 લે છોકરો, લ્યો નગારું ટેણિયા.
બોલા લે, વાર ધૂળી શરમ આવતી એટલે લાવો લાવો.
અય શરમ બરમની વાત તો છોડો, હેડો ખાલી જોવા લાયક સ્થળ બતાવું તમને.
સુરભા વાન કીધું કે હું લઈ લે પેલું તે કે ચોય નહીં લેવું, મેલ દ્યો.
હા, અય ખાલી કાળું તું મોની ગયો ડ્રાઈવર જેવો હોય,
આ કાર્યો
મોની ગયો, મોની ગયો.
ખાલી પેલો કચ્યો માર્યો, ગાડી વાળો ગભરાઈ ગયો છે.
બે કર નહીં, આ તો બે ઘર ના બચ્યા એના કા મરી તો.
તા હાય હાય, ઓય જો કે આ કેવું ભર્યું તળાવ્યા
તો આગળ આવત. પાણી ભર્યું, પાણી શું
માસ્ટર ચો કુદી.
ના કેવું. લે માસ્ટર તો પથારી ફેવરી, જે જોવાનું એ જો કે
તળાવ પાણી.
ખોળાઈ નેટ પહોંચે માર તો જીવ ધરાઈ ગયો તો.
હા, અલ્યા હું આગળ આટલા મિલતી દીધો મિલકી.
તમને તો દોત કાઢવાનું શું ચાખું?
અલ્યા પણ દોત કાઢવા નહીં, આટલા જીવાઈ ગયો તો હું કોઈ આ પોકાળ તો સારી વાત છે.
જ્યાં હવે તારે દોત જ દેખાડતા હો તમે તો.
વાત.
આ ખાલી વકણ જો.
અમે નાવા જઈએ, નાવા.
અલ્યા નાવા વાળી હેડ કે કમરો ભમાયો સીધો સીધો હેડ ઓમ નાવા વાળી.
નાવા નહીં જવાનું.
અલ્યા નાવા તો પથારી કવેડાનું તો નાવાનું પથારી ફેવરી. આ ખાલી જોવો, આ કમર ને બમર કેવું બધું હ.
આ જોરાય ના ભાઈ, બધા નાયા વગર આયા.
આ તો જબરજસ્ત. આ ઓથે હેડો તમે બતાવું.
અલ્યા ઓય ઓય ઉપર જ સુરભા, આ છોકરા મેકલું મારા ગાડીમાં ફોન પડી રહ્યો.
હા
આ ફોટા બોટા નહીં પાડવાના.
હા, જા ફોન લેતા હેડ, ફોન પડી જાય લેતા કાકા, સાધન જોજે પાછું.
છોકરા આપણે બેઠા તે નહીં, પેલા કબાટમાં ફોન પડે લેતા.
આ પેલા વપડો, આ બધું જોઈએ હેડો, પછી વગાડવામાં આવશે.
હા, એટલે તમે જબર જગ્યાએ લાયા.
અલ્યા તમે આખી જિંદગી કદી જોયું નહીં હોય. શું કેવું?
વાત સાચી.
એ કાળિયા, આ જો, આ આને કમર કહેવાય, આને કમર કહેવાય, કમર કહેવાય, કમર કહેવાય.
કાળી અને દોડિયા કહો કે દોડિયા કમર કમર.
શું કહેવાય?
કમળ કહેવાનું.
તો આ કેવું બધું જોવાનું લાયક જુઓ.
એ તો દેખાતું હોય ને તમને.
આ જિંદગી કેવું લાગ્યું તમારું?
જબર જબર.
આ જોવા પેલું કમર ને બમર. એ છોકરા પેલું બાદ આવો આવો ના આવો ડોહાવો.
આ જુઓ આ.
ઓય ઓય, આ સુરભા સુરભા સુરભા, પેલો હા, પેલો જો કે આ પેલો રહ્યો.
હા ચો હા, એટલે ઓલ્યા આ મોટો જંગ.
અંદર ઉતરો.
એટલે એ દરમો પઈ ગયો. અલ્યા હા હા, આ કેટલો જાડો હોય યાર.
એ હા, પેલો જો કે. એટલે આ સુરભા, તમે તો કમર જોવડા લઈને આ જીવડો ઉપર લઈ જા બેઠા હો તમે તો. હા,
પણ કોમ ના થાય, કોમ ના થાય.
એ તો અંદર દરિયામાં જાય.
અલ્યા એ હાફ છે અજગર ખાઈ રહ્યું.
અજગર લાગે મને તો,
સુરભી ના.
હા અલ્યા પણ કેટલો
અજગર લાગે.
હા, જરા આવડું તો
એમ કરાવ ઓય યા યા રંગાઈ, ઓય નહીં રે, હેડો
જાડો હોય યાર.
હડો હોય તો હડો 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 સુરભી,
હેડો, ઓય નહીં
હેડો હેડો.
હડો હોય તો
રે, આવી જવું, હેડો
આ હાફ પેલો જાડો દરમો જાય તો નહીં.
હવે ફિલ્મ કાઢી હેડો.
યા હેડજો, હેડો હેડ.
અરે વાપરો, એમ કરતા આપણે પેલું જઈએ, પેલા યાચકા બેચકા એમાં યાચકી.
હા, હેડો ને, કોઈ નહીં રહ્યા જેવું, હેડો.
હો. અને કાળું, એ કાળું
એ આટલો દાડો હા ફાટલો.
બોલો ધોળું, બોલ ને ધોળું.
ચમ તમે બોલતા નહીં?
એ શરમાઈ જાય.
શરમાઈ ગયા નહીં. એક તો મફત લાયા હો, તમે બોલતા બોલતા હો નહીં. કેવું લાગ્યું કે આ ચેવું ખાલી તળાવ ને બળાવ ના બધું ચેવું બધું લાગ્યું?
જબર જબર સુરભી,
અને તમે તો મફતમાં હાપે બતાવી દીધો ગોગો તારા જેવો કાળિયો કાળો નાગ.
એક નંબર. ગો ગો હમણાં કઈ ગયો હોય તો કઈ
કાર્યો તો અકર હતો,
અલ્યા કાળિયો નાગ આવાના જેવો હતો,
પીળીયો હતો.
લીલો તો લીલો.
લીલો હતો.
આ વાન જેવો હતો, આ ખોળબા જેવો હતો.
અલ્યા કોઈ વાંધો નહીં, વાપરો.
જાડો જાડો
જેના જો હોય એના જો તો ખરો ને.
અય વાપરો ડોહાઓ, આ ખાલી ટેલર હ, પિક્ચર આગળ બાકી હે.
હા હા,
તમને ખાલી એવા હેચકામાં એવો હેકોડો ને તો તમારી જિંદગી કદી જોયું નહીં હોય તમે. ખતરનાક.
એમ તો કેવું હતા નીકળ.
આ જોરાઈને જબર રેકોડવા નહીં.
અલ્યા ખાલી તમે હેડો અમારા હંગાથી કે ખાલી હોય આમ હેચકા બેચકા સિવાય હેચા તમે એવા તો કદી જાનપણમાં નહીં હેચા હોય.
જોયા ને
એમ નહીં કહેતો. ઓય ઓય, સુરભા પગાર દો.
હા. આગળ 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 જઈને એ ના તો એવું ઈકણ સારું હ.
હાલ લઈ
હેડો કાળિયા વાભળ પાછો નાચજે જબરજસ્ત ઈકણ
કાર્યમાં તો શરમ આવે કોઈ શિકર.
તોડી નાખે.
હેકવાનું જબર હે લક્ષણ યા. તમારા લાયક છે ને ડોહાઓ, એવું ખતરનાક છે મારી માની શોખ કે તમે ફર્સ્ટ લઈને લપસ્યો. આખી જિંદગી કદી જોયું નહીં હોય.
હા, એવું જ જોવા હતા આપણે.
ખાલી મારા હંગા હેડો, તમે બતાવું યા.
એમ નહીં સુરભા, આ જોરાઈને તો બરાબર ના એકોડીએ.
હા એટલે આ જોરે થતો તો ડોસે સીધા ફોડી શકું.
હલો સુરભી, આવી જાઓ.
હા લે.
સુરભી કેમ બધા હાથે
અલ્યા કાળિયા, અલ્યા મૂર્ખા એના હતા
એ અરે મૂર્ખા મૂર્ખા રે લે.
આ રે સુરભી,
તું ને કે પેલો તું ને કે
જગ્યા પર આય. હાય ક્યાં કી
આ રી
આઈ આવી જ નીકળાય.
હાય કાળિયા ફોર.
આઈ માં કી
અલ્યા ફોરા એ ફોર. અલ્યા એ, અલ્યા દુશ્મન, અલ્યા કાળિયા
મસ્તી કરું, ખાલી મસ્તી
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી લ્યા.
અરે લડવાયો લડવાયો તમે.
ખબર નહીં પડતી. એક તો મફત જોવા લઈને આયા પાછો દબાવરાવા અમારે મોય.
આપણે જોવા
અરે કોણ ભાઈ હટજો.
હવે હમોરા છે ના જાણી રેત કરી નાખશો તારી.
ના ના, લડવા નહીં.
હેડો આ બધું જોવાનું શું બધું.
અરે જોવા લઈને આવે ભાઈ, મારવા લઈને આવે એક મગા, બીજું કોઈ નહીં.
હા તા તો અભય આ ખાલી હું યાકુ તમે જો ખાલી
અરે
યા યા યા
અરે જો અલ્યા એક એક નો વારો હોય યાર. ફાર કે મોરવાઈ હું શું તો એટલે ટેણી ઉતર કે એક અડબો છે તારા દોત પડી જાય લ્યા.
તમારું નહીં પણ ઈવાનું આવ્યું,
ઉતર
અરે
ઈવાનું પણ
કે ઉતર
કાળું દે હાય.
ઈવાનું.
ઉતર ઉતર. લે હું આકોડ હેડો ખાલી.
અલ્યા ટેણી ઉતર કી તને ના ખબર પડે યાકુળું નહીં ફોરે લ્યા. અરે જોરઈ ઉતર કીધું જેણું. અલ્યા આકી કાળિયા
જોડે ખસી દો.
ખાઈશું.
ઓય
આવું ના હોય યાર.
હું એકોડું.
યાકુળું એ છોકરા ખટલ્યા.
આપણે એ હમણાં
એટલે એકડું નહીં લે, અમે ઓલરેડી એકડું ખજીલા આગળ તમે.
તમે એકમું ઢોલ વગાડું.
હા હેડ.
બરોબર.
હા
પાણી જવા દે.
લે ઓય
ભાઈ નાખી હોય.
ઓય ત્યાંની વધારે થોડી
આય ઓય ઉપર લે. હું હલે કાઢી આવું.
આ તોડીઓ ગાય ગાય કોળી યાર.
હું હલે.
અલ્યા એ ચલ, એકતા આવડતું હોય તો રવા દે કે બીજા નંબર
એ શું?
પાટો નહીં આવતો તો.
આવશે.
અલે ઓય
ઓય મફત આવ્યો ને પાછો, ખબર પડતી નહીં તને?
અરે લડશો ને, લડવા આખો તમે.
એ લડવા આવું.
સારું ભાઈ સર.
શાંતિ શાંતિ એક નકા હમણાં હાલ લોબો હોટ કરી નાખ્યો.
અલે પકડજે લે, પકડ આરી પકડ તું.
ના ભાઈ,
એ નાહી તો કામ પકડ.
આ લઈ લે આરી.
થોડું યાર કેમ આપણે બીજે હો.
હા શાંતિ શાંતિ એકવાર કશું તમે. એ છોકરા એકડું નહીં રવા દે.
પછી જો અમે દારૂ નહીં નાખતા.
હા.
હડો.
અલ્યા અરે લડશી, અરે લડશી, અરે લડશી, અરે લડશી.
હું હાલે તારા કે છે? હું હોય એમ કે આયો તારનો, આયો તારનો હું હોય તારા કે?
કશું કોઈ નહીં મળે. તારે હું એમ કે પાટો તો પાટો તો મેલી,
હા હું હોય એમ કે? એ પાછું નહીં તારા હું હોય એમ કે?
લે એ.
અલે ઓય
પાટો જો મેલી,
એક તો મફત ફરવા આપું હન પાછો પાછો મેલા લ્યા.
ઓય ઓય
ઓયા તું ગાડી
પાટો જો મેલો,
અલે ફરવા લઈને શું કરવા આવ્યા તો? હા,
અરે આ લડશી, અરે લડશી ખોલે લડશી, અરે
ખોટા ખોટા લડી આઈ રે.
ખબર પડતી નહીં લે તને.
લડશી, અરે લડશી.
પાટો મેલા, પાટો મારો છો.
આ ફરવા નહીં લાયા રે.
ફરવા લઈને આવ્યા તો લડવા?
અલ્યા એવું નહીં આજેવાની યાર, આ મારો બેટો એકતો નહીં ને ઓમ પાટો ઠોકાર, ઓમ પાટો ઠોકાર.
કાકા તમે તો
પણ લઈ
તું વર્તે હેડ મારી ગાડીમાં ચો બેહી તને ખબર પડે.
પાછા મેળવા યાર.
પણ લઈને તમે આવ્યા, તમારે નાખવું પડે યાર.
લે ભાઈ.
ભાઈ ભાઈ તમે આખો.
તુરબા આપણે લડવા નહીં હોય, આપણે ફરવા આવ્યો.
હા પણ શાંતિ શાંતિ યાર, આપણે કેટલા વર્ષે ફરવા આવ્યા?
પણ તમે યાર પાટો મેલો યાર.
પણ પાટો તો તું એ મેલ્યો કે હું એ મેલ્યું?
આ જોરે જોઈ ચમકાય.
આ જો ભાઈ જો રહી લ્યા તારા શેર આજકોનો એમ ના લબડાય જો
છોકરે શાંતિ શાંતિ.
હાથકો નીકળી જાય હાથમાં
ખાલી આ.
છોકરા ઘોડો થયો ને વગાડ છે રે.
અલ્યા
પણ નેતો લગડ્યો.
પણ એમ નહીં, એમ નહીં.
પાણી નહીં.
અરે કાર્ય આ પગ તો ભોય અડી રહ્યા.
હા કરો તોડિયા
અલ્યા જો ખાલી બોડી ફૂલાવ યાર.
બહાર ના આવી જાય.
અલે જતા ના રો લ્યા.
અલ્યા
એ સુરભાઈ, તમે રવા દેજો, આ પાચેલું શરીર છે અને તમે દોગમી આવશો અમારે.
ઘરે
આય જોરાઈ
આ
જા ભાઈ બીજું.
જોરાઈ, આપણે હેડ તું હોય હેડ મારા અંગાથી હેડ.
ટ્યુબ નીકળી, આ ચેડી ટ્યુબ નીકળી.
ઓ બેસ તું પેલા બેસ,
અરે આપણે પેને એચી હેડ.
કાકા ચેડી ટ્યુબ નીકળી.
બે જા
પેલા આપણે ફરો થઈ બે.
બે. અલ્યા તૂત્યું બોત્યું બેસ.
એટલે આ શું કરે બે?
એ એ એ આ જોરાઈ જોઈ,
એ
એટલે
આ જોરાઈ નો વજન તો જોયા.
આ જોરે ઉલડીને પેલી મગા ના પડી.
આ કાર્ય આ જોકી યા યા યા.
યા
એટલે કરો કે ઊંધું મજા આવે યાર.
હા લ્યો તાન.
ઓય આઘારા લે. ઓય તમે બે કહો, અમે આ બે જણા બેસી.
કોણ બે?
ના
અલ્યા અમે બે ગાડી અમારી મફત મફત નહીં ફરતી, બધા ખર્ચા અમારા હે, એકવાનું બધું તમારું હોય લે.
આમ સોનું મોનું એડવા કર નહીં બેહવા જાવ કદી.
અલે ઝેર તો તારો હોય હેડો.
તો
જવું તો જતા રહો, નહીં બેહવા મળે.
નહીં મેર પડો આમાં.
જાઓ હમ ઓકે.
અમે હેડતા જતા રહેવું.
આમાં તો નહીં બેહવા મળતા.
અલ્યા બે હવા નહીં, તું પછી અડધી રાતે ચિયો ભા લેવા તો આવશે લે.
નહીં મેર પડો સુરભા, નહીં મેર પડે.
અમે તો હેરતા જતા રહેવું જો હેડો નાખો કરી.
અલ્યા અરે રો આઈ નીકળ્યા.
નેકાં કરો ભાઈ. આ લડવું તો આઈ જો, આઈ જો લડવું તું.
લડવા નહીં લે, એમ પેલું કરો.
હા, લડો તો આવી જાવ તમારે, બખાડો ના કરશો, નેકળો કરો હતી.
ના ના નહીં દેખાતો મેં.
આવું કરીએ હવે કઈ.
મોનિકા જોરઈ, અય જોરઈ
અલા જોરાઈ તમારે તો 20 કિલો વજન એવું લાગે હજો ગયા.
એટલે મજા આવે યાર, મજા આવી જાય.
જોરઈ
ગાડી ગેસ હીરાપુર આવતી હોય.
મોનિકા તું છોકરા
કદી મોનમ નહીં આવે, નેકળ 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 કી
એ
ઉતર
ને.
એ સુરભાઈ,
કોઈ રાખો, કોઈ રાખો.
જો ખાલી આ
ઉઠાઈ લો, ઉઠાઈ લો.
એ તો પૈસા હાલ્યા.
બસ, હા બરોબર.
અલે ભાઈ જલ્દી આવજો. એને અફવાણી નહીં લે, તારા શેર હાટકો લે.
અલા સુરભાઈ ફરવા આયા.
અલે લલકાર મારી લે તો આપણે હેડ, આપણે બે બેસી કયો કયો આઈ જા હેડ, લડવું હોય તો તારા મોય.
અલા સુરભાઈ આપણે ફરવા આયા. ભાઈ ભાઈ કો કીધા અલા શાંતિ રાખો
આ લે, આ બેહી ગયા લે.
લડવા નહીં આયા. આ તો છોકરી
અમે
એ આ
આમ કરી યાર.
બે એકણ, બે એકણ નહીં બે વાગ્યા હોય.
પણ એમને અમે પેલા એકમાં બેઠા હતા, મને ગયો.
રેકોર્ડ આમ નહીં તો ફરવા હું લાયક તું લાવી
ભલે તમે લાવી માગે જોડો.
આગળ જતા રહો.
આલુ ફોરા. ઓય આઈ જા,
હું
ચાલ ખસી જા.
આઈ જા.
આઈ જા.
ચિયો બોલવા વાળો તું આયા જોરઈ
નહીં બે વાગ્યા મારા કે લે.
હાર તો જોડે બે બે લાય કાઢીએ બે બે આપણે બીજા
વાપર
તો બીજો તો તમે ઉપર
હવે બીજા આયા ને તો નહીં મજા આવે તમે કહું.
બીજા નહીં વાપર. જો બીજા ફરવું હોય ફર, પણ તો અમે જ બેસ્યું.
હા, બેહો બેહો, બે જણા બેહો.
બે આપણે આપણે
સુરભાઈ લેવલ કરો, લેવલ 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 થાય તમારે.
થોડું થોડું લક્ષણ થઈ.
તું તું એટે જીપુર.
તો અરે આ લેવલ લેવલ.
આહા, કેવું મજા પડે છું કે
ઓય કાંઈ તો હાલી પડતો દોત પાડી નાખ્યું અને હા એ જોરે
હા હા,
અલ્યા મજા આવી જાય હોય. પાછું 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 પાછું
મજા આવી જાય.
સુરભાઈ ચડી જાઓ ઉપર.
ઓલે
અલે
હા બરોબર બરોબર બરોબર.
તરજી પકડજી, પકડ બે પગ પકડજી તું.
એ ટપી જા, લડવાની હાથ
એટલે એ
હું હલ્યા એ હું હકે જોરિયા
ભાઈ કા મારો પૂછ્યો કે
તો ચેડ ચેડી હું લેવા આવો તમે?
તારા હું હલ્યા? આ તારા ડોહાનું હલ્યા, આર્યું તારા ડોહાનું.
નાની પાડી કે
ચેડ ચેડી હું લેવા આવો?
લે
હવે ચેડચેડી ના આવશો.
પણ
ના વાળી નહીં, એક અડબોથી હમણાં દોત પડી જાય તારા.
સુરભાઈ આવી જાઓ, તમે આવી જાઓ.
અલે હું કીધું આવું કીધું હતી.
બહુ ચિયો ના પાડે બેકું તો મારે.
બોલતા નહીં. અલે અર્જુન
મારો તો વણે મારો.
તમે આ કાલે કોણ આવે?
મારે
લે યા જોયા, લે લે ઓમ
બોલા બોલા લે.
આ જોરે ખસકી લા ખસક્યો.
હા હા, લડો લડો
એ જોરે
ગોટો ગોટો.
લડો બધા લડો.
જોરે તારા મુઠી અટકો હી અને આ બાહુબલી હમું લલકાર મારે નહીં. ભમાઈ
એ શું ખાધે તો બોલ.
લે
એ હે ભાઈ
લે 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 લે
લે લે
જોરિયા,
લે એ
આ તો પરભારું ગોમ પડે એટલે
એ
શું કહેવાનું આમ કહેવાય?
જોરિયા, નકર તારી દાઢી હમણાં ભોલ લબડતી પડી હોય.
અરે કોઈ વાપરી મત નહીં કોઈ.
લેજે પડજે લે.
અરે લઈને ના આયા પાછા.
ફરવા આયા ફરવા. આમ કાઢો ફરી આપી પેલા.
અને કાર ચલાવીને લે.
કોઈ આવો બે જણા. અરે બે જણા આવો પેલા. એ તમે બી આવો માં.
ઓય યા તું બસ
એ પછી ખાજો. એ પછી ખાજો, આવો પેલા.
અલા કસરત.
આ તો આવી ગયો બીજું. એ
ઓય શું
હા હા, મજા છે.
લે આ જોરે
કરું લે?
એ જોરાઈ, આ બાદ આવજો તમે ચારે પેલા હમણાં આવો, પછી તમે જેમ કરો એમ કરો.
ઓ તારા બંબુ બકા બંબુ હો કે
આમાં આવો. તંબુ નહીં, આમાં આવો. આ બાદ આવો લે.
ભાઈ સુરભાઈ હમણાં કાવ
ઓ my કી કરી, ઓ my કી.
તમારે જાઓ, તમારે હમી રીતે વખત પેલું કરવાનું છે કે લડવાનું છે?
ઓપડો અમે વ્યવસ્થિત પેલા એકોડા મેકવા ગયો તે વાનન નડ્યું.
અને અમે રીતના રહેતા નહીં, અમે એવું કરીએ. કોને નડ્યું?
પાછા પેલા લપસણીમાં ગયા તે મારા બેટા કે લપસણીમાં નડવા માંડ્યા, પણ ઓમ ડિસુક ડિસુકમાં ગયા તો એમાં નડવા માંડ્યા. આમાં તો હેકવાનું તો શું કરવાનું? લે ફરવા આયા.
કશું નહીં કોડબા ઓપડો અમે જ
બા, તમે ના જોયું કે એરા પહાડ પહાડ આવતા હતા, એરા મારા પહાડ પહાડ પર હતા.
વાપરો, તમારે તો આયતું કરવું હોય તો હું જઉં ઘેર ભાઈ, મારે નહીં
ના ના, આજે શાંતિ શાંતિ આપણે ઓપડો પેલું બાજુ જોતા આઈએ અને બેચે પેલું બાજુ હેડો, ના હોય તો થોડું નાચી લઈએ.
ફિલ્મ કાઢ આપણે.
આ તો મૂડ મરી ગયું પછી એવું લોચા પડે. આપણે તો કદી જિંદગીમાં લડેલા આવીએ. આ તો યા હમણાં લડાના હાથ છૂટો કર્યો ને એટલે પેલું યા ઓહો
છૂટા કર્યા ને, છૂટા કર્યા ને.
હલીફર બોલે ને તો પગ ઉધી પાઈ નાખશે આપણે.
હા, પગને મોટું મોટું પાછી નાખું તું તો.
હા, આ વાળી તને કઈ ના ચેડ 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 ચેડી તાન ચાલો.
કઈ ના છે આપણે કશું કરતા નહીં એટલે વળી.
અય ઓપડો
આ હંતા કો મો હંતા કો
હંતાગો નહીં, અંતાક્ષરી. અલ્યા ઓ તો હંતાગોમાં પેલો હાફ નતો આવ્યો, અંતાક્ષરી રમી હેડો. અય ઓપડો માતાના જબરજસ્ત જગ્યા હોય આવું બેસી હોય આવો. જોઈ જોઈ બેજો.
આ તાર જેવડો લે, તાર જેવડો એ રે જેવડો તારા જેવડો
અય ઓપડો ઓય જવાન વાળી
ભાઈ
કીધું લે.
આ વાળી બે જણા બે જણા.
એ પટી ગયો, પટી ગયો, પટી ગયો.
અલે અય જોરે અય
તમને ખબર નહીં પડતી
થોડા
છોકરા
શું લે કોઈ?
મોનથી બોલા કે મોનથી તાન
શાંતિ રાખ. અય ઓ બેસ લે, ઓ બેસ.
અરે પણ ખોડબા કે કાઢ્યા એના જેવડો એ
મારે પગે વાજુ પણ
એ તારે બોલતો બોલતો શીખી, તારે મોટા હે રે.
અલ્યા પગે હો બાજુ તું બેસ ને.
અલા વાજુ જબરદસ્ત.
અલ્યા કપાઈ ગયો જ નહીં તું.
હા, બે જા
ઓય બેસ. ઓલા સુરકી લે ઓલે.
બે બે બધા.
ઓપડો આપણે ભાઈઓ કરીએ ખબર, અંતાક્ષરી રમીએ બરોબર. યા પેલા છોકરા પેલા ક્યાં રમતા જો અકર ચકર ભંબડી નહીં.
અક્કર ચક્કર ભમરડી કા
કાળી ચકા ભમડી.
હું કહું જો તૈયાર રહેજો.
ધોળી ચક્કર
તૈયાર તૈયાર.
કાળિયો
જેને અંતાક્ષરી
આ
શાકાય છે
રમવી હોય તેને કલબલ કરશો ન.
શ્યા કાંઈ ખોટી. હે
તમારા આવ્યો.
ના તમારા
તમારા આયો, તમારા આયો, તમારા આયો.
હા પાડો
હે
हमारा दिल आपके पास है, हमारा दिल
એ ડોહો, આ ડોહો કરો. હા
હા હા,
आपके पास है.
એટલે આ ડોહો ઘાયલ થઈ ગયો પણ
કોણ
પેલે
એ આયો હે.
ફરો?
હા
તમે ડાયરેક્ટ આમ બોલ નાખ્યો એમ જો મેળ આવતો છે. બે ભાગ પાડો, ત્રણ ત્રણ ના તમારા
અલ્યા હા
લોચા પડી એક વધારે.
ક્યાં ક્યાં
હા
ના વધે ને, હું વચ્ચે પેલા એમાં રહું ને
મોનિટર આખા મોનિટર.
અરે નિર્ણાયક રહ્યા આજે નિર્ણાયક કરશે.
નિર્ણાયકમાં
ઓવા ઓય તું આમ જા લે, તું આમ
તો ચાલે.
તો તમે ત્રણ અને ત્રણ આર્યા.
આય.
ગમે તે પેલા પકડી દેવાનું તને કહું.
ઓય હેડો હા આવ્યો.
અરે હમણો
અલ્યા પડ્યો હશે લે બંધાન તું.
હા
આ તમે હમણાં ગાયું દિલ હે દિલ હે, તાર ડોશી થા ને તો દિલ કેના જોડી હો?
અલ્યા આતા ડોશી અત્યારે તો પહેલા તો હતી, પહેલા એમાં જવાની હોય કે નહીં હોય?
હાતું હાતું તો બરોબર.
હા હેડો ગો હેડો
નકા દિલ ના દિલ ના દિલ બધું ચોઈ લાયા તમે આવું.
ગો હેડો ગો હા હેડો લલકારો તમારા.
તમારા આવ્યો
લે મેં નહીં ગાયું.
અરે આ છોકરા કઈ નાખ.
જે ગાવું હોય
હા ઉપર, હા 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 ઉપર, હા પણ હા.
આવ આવ જે ગાયો નહીં. હા કઈ દે.
હલકારો ગાડી ઓ મારે.
ઓ ગાડી જાઉં છે મારે.
રોમસિયા પીરની બીજ ભરવા એ રણુજા.
બરોબર બરોબર.
બરોબર, રણુ જા જાય, ચલો. હા,
જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગને તારો ડોહો જગાડે, જાગરે માલણ જાગ. ગાય હેડો લલકારો.
તો હવે મોહણ હવે જાગીને આવે તાણી હવે.
અલ્યા મોહણ અમો નહીં જાણે જુવાની છે તાણી અમારે કઈ જુવાનીમાં વટ પડતા હતા. તું સોનું મોનું ગા હેડે.
હું જોરે.
એટલે છોકરા કઈ નહીં
છોકરા અમારે નહીં તારો અવાજ શું
ઘઉં પર ઓય ઓભળ છોકરું ગા, તમે બે જણા શું કરશો લેવા?
છોકરો ગા તમે.
એટલે અમીરા
લે આ અમારો છોકરો
અમારો છોકરો કલાકાર હો,
વધાવા.
કલાકાર હોય યાર.
અમાર તો ગમે તે ગાય.
બધા નહીં ગાતા
ના ના, અમાર તો ગમે તે ગાય સુરભાઈ, હું
અમારે
તો તમે આખી
કે
છોકરો
જિંદગી કર્યું.
અમે.
કઈ થોડું ઉપાડ એટલે અમે બધા ગાવાના જ છીએ.
હા હા,
હા તે
છોકરો કલાકાર છે.
અમારે મોટા ના આવે એમ. એટલે છોકરા ગાય.
ગણપતિ આયો બાપા
સીધી સીધી લાયો
રીધિ સીધી લાયો, ગણપતિ આયો,
આયો.
આયો, સીધી સીધી લાયો, યો આયો યો.
રીધિ સીધી લાયો.
યા.
યો આયો છે ભાઈ યો.
યારા હો યારા તેરી અદાઓ ને મારા યા આયો યા ગા હેડ.
વાહ ભાઈ વાહ, કોની અદાવને માર્યા?
શું આવ્યું?
યારા હો યારા તેરી અદાઓ ને મારા રા
દ દ રોયલ સ્ટાઈલ
ખણો ખણો.
આ તો રાતો અંધારી તમે કોકી સુપર
રોમાપીરનું.
એ રાત અંધારી સજીને વાયક આયા હોજી એ જી મારે
લે આ આગેવાન આવો આવો, થોડું થોડું થોડું.
નાચો છોકરા, એ છોકરો નાચો તમે.
જાવું હેરણું ધારે. બંધ થઈ ગયું.
અલ્યા, તમે આવડી આવડી લીટી પર ચડી ગયા સુરપા, આવડી લીટી પર ચડી ગયા.
અલ્યા વાફર, અલ્યા જેવું આવે બધું ગાયું બકા. અલ્યા લાઈન નહીં, જે આવ્યું ગાયું હોય.
અરે પણ ના તો ના
વાપરો વાપરો,
કશો વાંધો નહીં, કશો
ગવાય એવું ખોટું.
હા, કશો
વાંધો નહીં.
અય વાપરો,
કશો વાંધો નહીં રહેશે.
લે આ એ તમે જોન લે.
અય વાપરો. આખો દાડો બહુ મજા પડી જાય, આખો દાડો બહુ મજા પડી
એક ગાડું બંધા.
હવે હેડો ઘેરે જઈશું.
જાય. આપણે બહુ આનંદ કર્યો, મોજ કરી.
બહુ બહુ.
અને હવે અંધારું થઈ ગયું તે આપણે જઈએ ઘેર, નકર ઘેર છોકરા આપણે ખોરતા છે કે ડોહા તો કે હવારોના જ્યાં સમજ આયા નહીં.
હા, ઓ વાત સાચી. હવે ઘેર હેડ હેડો આપણે.
શું કેવું? હડો હડો હડો
ચલો તા.
હેડો હો.
હડો હડો હો.
હેડો.
આપણા ઘેર જ્યાં જણા છોકરો હોય ને હમણાં બધા ખોરતા છે તો લોચા પડી જાય. અને કેવી મજા પડી છે, મોજે દરિયા બનાવી દીધા અને સરસ મજાનું આપણે કર્યું.
મજા આવી ગઈ, મજા મજા
ખબર મજા ના. અને વાપરો, હવે આપણે એવું કરીએ, અરે ભાઈ આ ભોણી ના હોય તો આપણે મહિનામાં એકાદો પ્રોગ્રામ આવો રાખીએ.
હા હા, બોલો. હા હા,
શું કેવું?
બરોબર, ગમે તે
મજા આવે છે.
ચોક ના ચોક તો પ્રોગ્રામ રાખીએ એટલે આપણે મજા આવી જાય, બરાબર?
રાખી ભાઈ, હા,
મજા આવી જાય.
ખાવાનું રાખજો ને.
લેવા તાણ આપડે હવે નીકળીએ.
હા રોડ હવે નીકળીએ, બરાબર?
હા, હેડો.
એ જય શ્રી કૃષ્ણ.
આ જોરા હેડો.
હા.
ને જોરે.